તો વાત કરીએ રાજકોટની, તો રાજકોટના ધોરાજી તાલુકાના ભોલગામડાથી બોગસ સ્કૂલનો મામલો કે જ્યાં જે જે કાલરિયા ટ્રસ્ટ સંચાલિત ગ્રાન્ટેડ શાળા કે જ્યાં ગ્રાન્ટેડ શાળાને બોગસ કહી જે નહીં શકાય કે જ્યાં વિદ્યાર્થીઓ અને સ્ટાફ અનિયમિત હોવાની ફરિયાદ હતી. ત્યારે ધોરણ નવમાં સત્યાવીસ અને ધોરણ દસમાં અઠ્યાવીસ બાળકો, જ્યાં પ્રાથમિક તપાસમાં વિદ્યાર્થીઓ અનિયમિત હોવાનું સામે આવ્યું. ત્યારે વિદ્યાર્થીઓ અને શિક્ષકોની અનિયમિતતા માટે તપાસ ચાલુ છે, જ્યાં વિદ્યાર્થીઓના મોબાઈલ નંબર અને એડ્રેસના આધારે તપાસ કરવાની ચાલુ છે. ત્યારે અગાઉ સ્થળ તપાસ થઈ ત્યારે બાળકો નિયમિત હતા.
ધોરાજી તાલુકાના ભલગામડા વિસ્તારની જે જે કાલરિયા માધ્યમિક શાળા છે, જે ટ્રસ્ટ સંચાલિત શાળા છે. શાળા નકલી નથી, શાળાને મંજૂરી મળેલી છે. શાળા ટ્રસ્ટની છે અને ગ્રાન્ટેડ શાળા છે, એટલે નકલી શાળા કે ડમી શાળા તરીકે આપણે એને નહીં કહી શકીએ. નવમું અને દસમું એક એક વર્ગ ચાલે છે. વિદ્યાર્થીઓની બાબતે જે વિગતો છે સામે આવી છે પ્રાથમિક તપાસમાં, એ તપાસમાં વિદ્યાર્થીઓ અનિયમિત હોવાની વિગતો મારા ધ્યાને આવેલી છે. શાળાની અંદર એક આચાર્ય અને એક ક્લાર્ક એમ બે જણનું મહેકમ અત્યારે હાલ કાર્યરત છે. પણ વિદ્યાર્થીઓની જે અનિયમિતતા છે એ પ્રાથમિક તપાસમાં જે બહાર આવ્યું છે એ પછી અમે એની ડિટેલ તપાસ કરી અને વિદ્યાર્થીઓ બાબતની ચકાસણી કરીશું. બાકી શાળાની માન્યતા અને માધ્યમિક શાળા છે, નોંધાયેલી શાળા છે, એટલે નકલી શાળા કે ડમી શાળા તરીકે આપણે એને કહી શકીશું. ધોરાજી તાલુકાના.